નમસ્તે મિત્રો, આજે આપણે ટાટ પાસ શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે દિવ્ય ભાસ્કર આજના ન્યૂઝપેપરની અંદર આવેલી છે. જેમને ટાટ પાસ કરેલ છે તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. કાયમી સરકારી ભરતી છે, તો અચૂકથી અરજી કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. પ્રસ્તુત જાહેરાત છે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ એટલે કે આજના દિવ્ય ભાસ્કર આધારે તમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી આદર્શ સેવા મંડળ, પાલવા, તાલુકો ભિલોડા, જિલ્લા અરવલ્લી સંચાલિત શ્રી સંત કૃપા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, રાણી ધૂળેટા, તાલુકા ભિલોડા, જિલ્લા અરવલ્લીની આ કાયમી જગ્યા છે. એમાં સંત કૃપા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, રાણી ધૂળેટા શિક્ષણ સહાયક જગ્યા છે એક, રોસ્ટર ક્રમ છે ત્રણ, બિન અનામત એમએ બીએડ ટાટ બે સમાજશાસ્ત્ર વિષય સાથે જેમણે પાસ કરેલું હોવું જોઈએ. સંત કૃપા ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, રાણી ધૂળેટા શિક્ષણ સહાયક એક જગ્યા છે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસસીબીસીની મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર બંને અરજી કરી શકશે. ટાટ બે સંસ્કૃત ભાષા સાથે તેમણે પાસ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સંસ્કારધામ ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, અસાલા શિક્ષણ સહાયક જગ્યા છે એક, રોસ્ટર ક્રમ છે ત્રણ, બિન અનામત એમએ બીએડ ટાટ બે પાસ અંગ્રેજી વિષય સાથે કરેલું હોવું જોઈએ. સંસ્કારધામ ઉચ્ચતર ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, અસાલ શિક્ષણ સહાયક એક જગ્યા ખાલી છે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એમએ બીએડ અને ટાટ બે સામાજિક વિજ્ઞાન સમાજશાસ્ત્ર સાથે તમારે પાસ કરેલું હોવું જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે લિવિંગ સર્ટી, શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાત તમારા પ્રમાણપત્રોની નકલો સાથે દિન દસમાં તમારે અરજી કરવાની રહેશે. રજિસ્ટર પોસ્ટ એડી મારફત તમારી અરજી છે ત્યાં પહોંચી જવી જોઈએ. પસંદગી પામેલ કર્મચારીને ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં ચોવીસ કલાક ફરજ બજાવવાની હોય તો કર્મચારીએ ફરજિયાતપણે આશ્રમમાં રહેવાનું રહેશે. સરકારશ્રીના વર્તમાન જોગવાઈ અન્વયે શિક્ષણ સહાયકના ધારાધોરણ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. જાહેરાત પ્રસિદ્ધિની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા સરકારી નિયમો મુજબની રહેશે. ઉમેદવારને ડોક્યુમેન્ટ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રીએ માન્ય કરેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. અરજી ઉપર કઈ જગ્યા માટે અરજી કરો છો તે સ્પષ્ટ કવર ઉપર લખેલું હોવું જોઈએ. અરજીના જોડેલ પ્રમાણપત્રો ઇન્ટરવ્યૂ વખતે તમને ચકાસવાના રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી આદર્શ સેવા મંડળ, મુકામ પોસ્ટ ઓફિસ પાલા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લીની આ જાહેરાત છે. કાયમી સરકારી ભરતી છે. જો આશ્રમ શાળામાં જવા ઉત્સુક હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે.